નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરતના વરાછામાં પંદરમી ઓગસ્ટના દિવસે રાત્રિના સમયે હોર્ન વગાડવાની બાબતે મર્ડર કરી ભાગેલ ગયેલ ત્રણ આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભાવનગર ઝડપી લેવામાં આવ્યા. એક આરોપી સામે ત્રણ અને બે આરોપીઓ સામે સાત સાત ગુના નોંધાયેલા છે. સુરતના વરાછા પોલીસમાંથી મળતી માહિતી મુજબ ગત પંદરમી ઓગસ્ટના રોજ રાત્રિના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જૈનિશ ચૌહાણ નામની વ્યક્તિ પોતે મોટરસાયકલ લઈ જઈ રહ્યા હતા, ત્યારે તેમની આગળ જતું એક્ટિવા સર્પાકારે જરૂર જતું હતું. એક્ટિવા ઉપર ત્રણ વ્યક્તિઓ સવાર થયેલ હતા. જયમીન ચૌહાણ દ્વારા એક્ટિવા સાઈડમાં લેવા હોર્ન વગાડતા ત્રણેય આરોપીઓ ઝઘડો કરી જયમીન ચૌહાણને ગળાના ભાગે અને સાથળના ભાગે ચપ્પુના ઘા મારી દેતા જયમીન ચૌહાણ સ્થળ ઉપર મૃત્યુ પામ્યા હતા. આથી વરાછા પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આથી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના માધ્યમથી તપાસ કરતા માહિતી મળી હતી કે આ ગુનામાં વિમલ ધનજી કલસરિયા, હાલ સુરત, મૂળ તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, તેની ઉપર સાત ગુના નોંધાયેલા છે. ઉત્તમ કાનજી તળાવિયા, હાલ સુરત, મૂળ તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ, તેની ઉપર ત્રણ ગુના નોંધાયેલા છે. ડેનિસ ઉર્ફે જાડિયો રમેશભાઈ સુરતી, હાલ રહે સુરત, તેની ઉપર સાત ગુના નોંધાયેલા છે. તે ત્રણેય આરોપીઓ સંડોવાયેલા છે. આથી તપાસ કરતા ત્રણેય આરોપીઓ મર્ડર કરી ભાવનગર જતા રહ્યા છે અને સંતાતા ફરે છે તેમ જાણવા મળતા સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમને સુરત જે ઝડપી લઈ અને વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અનડિટેક્ટ ગુનેગાર ગુનાને ઉકેલી કાઢ્યો હતો.
સાડા અગિયાર વાગે વરાછા રામનગર વિસ્તારમાંથી જૈનિલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે બાઇક ઉપરથી પસાર થતો હતો. એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બંને સરપાકારે ચલાવતા હોય, જેથી જૈનિલે ત્રણથી એની પાછળ હોર્ન કન્ટિન્યુ વગાડ્યા હોય. આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જૈનિલના આ લોકોએ માર્યો અને એમાંથી એક કિસ્સામાં જૈનિલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈનિલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું. જે બાબતે વરાછા પોલીસ સ્ટેશન ડેનિશ છે એ બંને હીરાના ધંધા સાથે સંકળાયેલા છે, હીરાકામ સાથે, અને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે.
સાહેબ, આટલી નાની બાબતમાં આટલા એગ્રેસિવ કેમ છે?
ઉશ્કેરાટમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઉશ્કેરાટમાં કહે છે, પણ આ લોકોના પહેલાં પણ ઝઘડાના અને મારામારીના ગુનાઓ નોંધાયેલા છે, એટલે એક આવી ગુના કરવાની ટેવવાળા કહી શકાય. ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી વિરુદ્ધ પણ ત્રણસો સાતના ગુના છે, વિમલ વિરુદ્ધ પણ મારામારી અને રાયોટિંગના ગુના વગેરે દાખલ થયેલા છે.